નમસ્કાર મિત્રો, અપાર આઈડીને લઈને મિત્રો મહત્વનો વિડીયો, કારણ કે દરેક શાળાઓમાં વિદ્યાર્થીઓના apaar id બનાવવાનું ચાલુ છે. અત્યારે જીઆરમાં અને આધાર કાર્ડમાં જે મહત્વના વેરિયેબલ્સ નામની અંદર આવી રહ્યા છે અને એને લઈને કારણે આપણે એમના apaar id બનાવી શકતા નથી, કારણ કે જે જનરલ રજિસ્ટર છે એ જનરલ રજિસ્ટરની અંદર અને જે આધાર કાર્ડ છે એની અંદર આપણને મિસમેચ જોવા મળે છે અને મિસમેચ હોવાના કારણે એમના જે apaar id generate થઈ શકતા નથી. તો આપણે આ કક્ષાએ શું કરી શકીએ અને સરળતાથી તમામ બાળકોના apaar id કેવી રીતે બની જાય, એના માટે સરકારની એક મહત્વની ગાઈડલાઈન આવી છે, એના વિશે ચર્ચા કરીશું આ વિડીયોમાં. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. અને જો પહેલી વાર જોડાઈ રહ્યા છો બનાસ ગુરુવાણી સાથે, તો આવા જ નોલેજેબલ વિડીયો માટે આપ જોડાઈ શકો છો અને આપણા મિત્રોને પણ શેર કરી શકો છો. તો આવો જોઈએ શું છે મહત્વની બાબત. તો મિત્રો, apaar id દરેક બાળકના બની જાય એ બાળકો માટે ખૂબ જ જરૂરી છે. ત્યારે શાળા કક્ષાએ એક આચાર્ય તરીકે અને એક શિક્ષક તરીકે આપણે શું કરી શકીએ? જો જીઆરની અંદર અને આધાર કાર્ડની અંદર મિસમેચ આવતા હોય તો એવા તમામ બાળકોની યાદી એક્સેલ શીટ આપણે ડાઉનલોડ કરી લીધી હશે. યુડાયસ પ્લસની અંદર આ તમામ યાદી એક્સેલની અંદર આપણને મળી જાય છે. ત્યારે હવે આપણે શું કરવાનું છે? તો અત્યારે સરકારનો એક મહત્વનો પરિપત્ર કરી દેવામાં આવ્યો છે, એટલે કે જે જન્મ મરણ નોંધણી જે જગ્યાએ એમણે કરાવી હોય, એટલે કે ગ્રામ પંચાયત કે નગરપાલિકા, તો અત્યારે ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રીશ્રી દ્વારા નામ સુધારણાની પ્રક્રિયા ચાલુ છે. ત્યારે આપણે આવા બાળકોના વાલીને બોલાવીને આપણે જે જનરલ રજિસ્ટર છે એમાં જે અટક છે અને જેમાં જે પ્રમાણે નામ આપણે નોંધણી કરેલ છે એની મુજબ એક દાખલો બનાવીને અને એ દાખલાના આધારે એ વાલી એ ગ્રામ પંચાયતને જન્મ મરણ જે પ્રમાણપત્ર છે એની અંદર સુધારણા માટે અરજી કરી શકે છે. એટલે કે જે એમનું જન્મનું પ્રમાણપત્ર છે એમાં વેરિયેબલ હોવાના કારણે apaar id generate ન થઈ શકતું હોવાની આચાર્ય તરીકે આપણે આવા વાલીને બોલાવીને એક પ્રમાણપત્ર આપીને અને આ વાલી એક અરજી લખીને જે તે જન્મ મરણ જે નોંધણી કાર્યાલય છે, એટલે કે ગ્રામ પંચાયત છે તો અથવા નગરપાલિકા છે, ત્યાં જઈને આપી દેશે. એટલે આપણે જે નામ લખી આપ્યું હશે, આપણી જે G.R રજિસ્ટર મુજબ આપણે જે પ્રમાણે નામની નોંધણી કરેલ છે એ નામ પ્રમાણે એમનું જન્મનું પ્રમાણપત્ર તૈયાર થઈ જશે. અને એ જન્મનું જે નવું પ્રમાણપત્ર છે એને નમૂનો આપણે વિડીયોમાં બતાવ્યો છે આપણે, કારણ કે એ મુજબ જ આધાર કાર્ડની અંદર નામ જનરેટ થઈ જશે, એટલે કે નવા નામની જે નોંધણી છે, જે સુધારણાનું કાર્ય છે એ સરળતાથી છે. મિત્રો, અહીંયા મહત્વની વાત એ નોંધી લેવા જેવી છે કે જો વાલી પાસે બારકોડેડ વાળું જન્મનું પ્રમાણપત્ર હશે તો જ આધાર કાર્ડમાં સુધારો થઈ શકશે. મિત્રો, આ વખતનો જે નવો રૂલ્સ આવ્યો છે એની અંદર 2014 પહેલાના જેટલા પણ જન્મના પ્રમાણપત્રો છે એમાં બારકોડેડ નથી. તો હવે પછીના બારકોડેડ પ્રમાણપત્રો મેળવવા, એટલે કે 2014 સુધીના જે પ્રમાણપત્રો હશે એવા તમામ જે બાળકો છે, જો એમના નામની અંદર આવો ફેરફાર જણાય તો એવા વાલીઓને બોલાવીને આપ G.R મુજબ આપની કક્ષાએથી પ્રમાણપત્ર આપીને અને એક અરજી, સામાન્ય અરજીથી એ બાળકનું આધાર કાર્ડમાં પણ સેમ G.R જેવું જ નામ આવી જશે. તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી. આવો સૌ સાથે મળીને આ વિડીયોને વધુમાં વધુ શેર કરીએ અને તમામ બાળકો કે જેમના apaar id generate નથી થતા એવા બાળકોના વાલી સુધી પણ આ વિડીયો પહોંચાડીએ, જેથી એ એક પ્રમાણપત્ર, એક અરજી લઈને આધાર કાર્ડની અંદર સરળતાથી પોતાના બાળકનું નામ સુધરાવી શકે અને apaar id પણ શાળા કક્ષાએથી સરળતાથી જનરેટ થઈ શકે. ધન્યવાદ મિત્રો. આવો આપણે પણ આ કાર્ય પદ્ધતિથી આગળ વધીએ અને સરકારે જે ગાઈડલાઈન જાહેર કરી છે અને એનો પરિપત્ર પણ જે તે ડિપાર્ટમેન્ટે કરી દીધો છે, એટલે સરળતાથી આધાર કાર્ડમાં સુધારો થઈ શકે. પણ શરત એટલી છે કે વાલીએ એક અરજી આપવાની રહેશે અને એ અરજી આપણે શાળાના પ્રમાણપત્ર, એટલે કે જે G.R મુજબ નામ હોય એ પ્રમાણે હોવી આવશ્યક છે. તો ફરીથી મળીશું આવા જ એક નોલેજેબલ વિડીયોમાં. ફરીથી આપ સૌના સહકાર સાથે આપની કોમેન્ટ અવશ્ય કરજો, કારણ કે આપના કોમેન્ટ ઉપર જ આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ. તો આવો બાળકોની દિશાની પ્રગતિનું એક નવું રાહ ખોલીએ અને apaar id સાથે આપણા શાળાના તમામ બાળકોને જોડીએ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.